હરે કૃષ્ણ, સ્વાગત છે આપ સૌનું dharmabhakti ચેનલ પર. આ વખતે પાંડવ નિર્જલા એકાદશી બે દિવસ આવી રહી છે અને સાથે આવી રહી છે અનેક શંકાઓ. ત્યારે શાસ્ત્રો પરથી આધાર લઈને આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે કયા દિવસે વ્રત કરવું, બંને દિવસના શુભ મુહૂર્ત અને પારણના સમય શું છે, અને સૌથી ખાસ આ વખતે નિર્જલા એકાદશી બે દિવસ કેમ પડી રહી છે. જો તમે ખરેખર આ વ્રતને યોગ્ય રીતે પાળવા માંગો છો અને શાસ્ત્રીય રીતે સમજવા માંગો છો તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ છે. વિડીયો છે ત્રણ ભાગમાં અને અંતિમ ભાગ તો જ્ઞાન અને આશ્ચર્યથી ભરપૂર છે, તો વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને ધર્મના પથ પર આગળ વધો. ચાલો આજની આ વિશેષ અને પાંડવ નિર્જલા એકાદશીની વિડીયો શરૂ કરીએ. આજની આ વિડીયો થોડી લાંબી થઈ શકે છે, કારણ કે આ વખતે પાંડવ નિર્જલા એકાદશી બે દિવસ આવી રહી છે, એટલે તમામ જગ્યાએ ઘણા સંશયો ફેલાયેલા છે કે આ વખતે નિર્જલા એકાદશીનું પાલન કયા દિવસે કરવું. તો ચાલો આપણા શાસ્ત્રોમાંથી બધા જ સંશયોનો ઉકેલ મેળવીને આપણે જોઈએ કે આ વર્ષે નિર્જલા એકાદશી ક્યારે આવી રહી છે. વિડીયો અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આજની આ નિર્જલા એકાદશીની વિશેષ વિડીયો ત્રણ ભાગમાં હશે. શરૂઆતના બે ભાગોમાં આપણે બંને દિવસ પડતી એકાદશીના બધા જ શુભ મુહૂર્ત અને બંને દિવસના પારણના સમય વિશે જાણીશું અને ત્રીજા અંતિમ ભાગમાં અમે તમને જણાવીશું કે આ એકાદશી આ વખતે બે દિવસ કેમ આવી રહી છે. તેથી જો તમે ટેકનિકલી સમજવા માંગતા હો કે આ વખતે નિર્જલા એકાદશી બે દિવસ કેમ આવી રહી છે, તો અંતિમ ભાગ પણ જરૂરથી સાંભળો. આ ભાગ તમારા માટે નવીન માહિતી અને જિજ્ઞાસાથી સંપૂર્ણ ભરેલ છે, એટલે કે આખો વિડીયો જરૂરથી જુઓ. અને ચાલો આજની આ નિર્જલા એકાદશીની વિશેષ વિગતવાર વિડીયો શરૂ કરીએ. જે દિવસની આપણે સૌ આતુરતાપૂર્વક રાહ જોયા કરીએ છીએ એ શુભ દિવસ હવે થોડા જ દિવસોમાં આવી રહ્યો છે અને એ છે વર્ષની સૌથી મહાન એકાદશી, એટલે કે પાંડવ નિર્જલા એકાદશી. આ એકાદશી એ વર્ષની તમામ એકાદશીઓનું ફળ માત્ર એક જ દિવસે આપી દે છે. આ વ્રત માત્ર આપણા શારીરિક સંયમની પરીક્ષા લે છે એવું નહીં, પરંતુ એના કરતાં પણ વધુ ઊંડો એક આધ્યાત્મિક અનુભવ આપણને આપે છે. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ સંપૂર્ણ વર્ષભરની તમામ એકાદશીનું પાલન ન કરી શકે તો માત્ર આ એક પાંડવ નિર્જલા એકાદશીનું પાલન કરવાથી એણે બધી જ એકાદશીઓનું જેટલું પુણ્યફળ મળી જાય છે.
પાંડવ નિર્જલા એકાદશી દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષમાં આવે છે અને વર્ષની સૌથી મહાન અને ઉત્તમ એકાદશી તરીકે માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે નિર્જલા એકાદશી બે દિવસ આવી રહી છે, એટલે કે છ જૂન બે હજાર પચીસ શુક્રવાર અને સાત જૂન બે હજાર પચીસ શનિવારે. સામાન્ય રીતે સાંપ્રદાયિક લોકો આ એકાદશીનું વ્રત છ જૂનના રોજ કરશે, જ્યારે વૈષ્ણવ ભક્તો આ વ્રત સાત જૂનના રોજ કરશે. બંને જ દિવસો એકાદશીના વ્રત માટે યોગ્ય છે. તમે તમારી અનુકૂળતા અને તમારી સ્થાનિક પરંપરાઓ પ્રમાણે તમારા માટે યોગ્ય દિવસ નક્કી કરી શકો છો. પણ અમે આ એકાદશીનું પાલન વૈષ્ણવ પરંપરા અનુસાર સાત જૂનના રોજ જ કરવા જઈ રહ્યા છીએ. ચાલો હવે વાત કરીએ કે જેમણે છ જૂનના રોજ એકાદશીનું વ્રત રાખવું છે તેમના માટે આ દિવસે કયા શુભ મુહૂર્ત પ્રાપ્ત થશે. તો છ જૂનના રોજ એકાદશી તિથિ શરૂ થઈ રહી છે સવારે બે વાગીને પંદર મિનિટે, કે જે પાંચ જૂનની મધરાતનો સમય ગણાય છે, અને આ એકાદશી તિથિ સાત જૂનના રોજ સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટે પૂર્ણ થશે. છ જૂનના રોજ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગીને બે મિનિટથી ચાર વાગીને બેતાલીસ મિનિટ વચ્ચે અને સૂર્યોદય થશે સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટે. ભગવાન શ્રી વિષ્ણુની પ્રાતઃકાલીન પૂજાનો શ્રેષ્ઠ સમય રહેશે સવારે ચાર વાગીને બાવીસ મિનિટથી પાંચ વાગીને ત્રેવીસ મિનિટ વચ્ચે અને સંધ્યા સમયે પૂજા માટેનો શુભ સમય છે સાંજે સાત વાગીને સત્તર મિનિટથી આઠ વાગીને અઢાર મિનિટ વચ્ચે. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે બપોરે અગિયાર વાગીને બાવન મિનિટથી બાર વાગીને અડતાલીસ મિનિટ વચ્ચે અને વિજય મુહૂર્ત રહેશે બપોરે બે વાગીને ઓગણચાલીસ મિનિટથી ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ વચ્ચે. આ દિવસે રવિયોગ બનશે સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટથી છ વાગીને ચોત્રીસ મિનિટ વચ્ચે અને રાહુકાળનો સમય રહેશે સવારે દસ વાગીને છત્રીસ મિનિટથી બપોરે બાર વાગીને વીસ મિનિટ સુધી. આ વખતે છ જૂને પડતી નિર્જલા એકાદશીમાં ભદ્રાનો વાસ પણ રહેશે, જે બપોરે ત્રણ વાગીને એકત્રીસ મિનિટથી શરૂ થઈને બીજા દિવસે એટલે કે સાત જૂને સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટ સુધી ચાલશે. અર્થાત જ્યાં સુધી એકાદશી તિથિ રહેશે ત્યાં સુધી આખો દિવસ ભદ્રાનો વાસ રહેશે. પરંતુ આ વખતે ભદ્રા પાતાળ લોકમાં વાસ કરતી હોવાથી તેનો કોઈ જ દોષ લાગતો નથી અને તે પૃથ્વીવાસીઓ માટે શુભ ફળદાયી જ ગણાય છે. હવે જે લોકો છ જૂનના રોજ નિર્જલા એકાદશીનું પાલન કરી રહ્યા છે તેમના માટે પારણનો સમય બીજા દિવસે એટલે કે સાત જૂને પ્રાતઃકાળે નથી મળતો, પરંતુ પારણનો સમય બપોરે મળે છે અને તે રહેશે સાત જૂન બે હજાર પચીસ શનિવારના દિવસે બપોરે એક વાગીને ચુમ્માલીસ મિનિટથી ચાર વાગીને એકત્રીસ મિનિટ સુધી. એટલે છ જૂને એકાદશીનું વ્રત રાખનાર ભક્તો માટે પૂરતી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ચાલો હવે બીજા ભાગમાં જોઈએ કે સાત જૂને જે લોકો એકાદશીનું વ્રત રાખી રહ્યા છે તેમના માટે શું છે. જે વૈષ્ણવ ભક્તો સાત જૂનના રોજ નિર્જલા એકાદશીનું વ્રત રાખી રહ્યા છે એમના માટે આ દિવસે મળતા શુભ મુહૂર્તો આ પ્રમાણે છે. સાત જૂન બે હજાર પચીસ શનિવારના રોજ દ્વાદશી તિથિ શરૂ થાય છે સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટે અને આ તિથિ આગળના દિવસે એટલે કે આઠ જૂન બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગીને સત્તર મિનિટે પૂર્ણ થશે. સાત જૂને બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે ચાર વાગીને બે મિનિટથી ચાર વાગીને બેતાલીસ મિનિટ સુધી અને સૂર્યોદય થશે સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટે. આ દિવસે પ્રાતઃકાલીન પૂજાનો સમય રહેશે સવારે ચાર વાગીને બાવીસ મિનિટથી પાંચ વાગીને ત્રેવીસ મિનિટ સુધી અને સાંજની પૂજાનો સમય રહેશે સાંજે સાત વાગીને સત્તર મિનિટથી આઠ વાગીને અઢાર મિનિટ સુધી. આ દિવસે અભિજીત મુહૂર્ત રહેશે સવારે અગિયાર વાગીને બાવન મિનિટથી બાર વાગીને અડતાલીસ મિનિટ સુધી અને વિજય મુહૂર્ત રહેશે બપોરે બે વાગીને ઓગણચાલીસ મિનિટથી ત્રણ વાગીને પાંત્રીસ મિનિટ સુધી. સાત જૂને નિર્જલા એકાદશીનો દિવસ ખૂબ જ વિશેષ છે, કારણ કે આ દિવસે સમગ્ર વ્રત દરમિયાન ખૂબ જ ઉત્તમ યોગો સર્જાઈ રહ્યા છે. આ દિવસે સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટથી લઈને સવારે નવ વાગીને ચાલીસ મિનિટ સુધી દ્વિપુષ્કર યોગ બની રહ્યો છે અને ત્યારબાદ સર્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થશે, જે સવારે નવ વાગીને ચાલીસ મિનિટે શરૂ થઈને આઠ જૂનની સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટ સુધી ચાલુ રહેશે. સાત જૂનના દિવસે રાહુકાળ રહેશે સવારે આઠ વાગીને એકાવન મિનિટથી દસ વાગીને છત્રીસ મિનિટ સુધી. જે ભક્તો સાત જૂને નિર્જલા એકાદશી વ્રતનું પાલન કરી રહ્યા છે તેમણે આ વ્રતનું પારણ આગળના દિવસે એટલે કે આઠ જૂન બે હજાર પચીસ રવિવારે સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટથી સાત વાગીને સત્તર મિનિટની વચ્ચે કરવાનું રહેશે. આ સમયગાળામાં જો તમે નિર્જળ વ્રત રાખ્યું હોય તો તમે જળ પીને વ્રતનું પારણ કરી શકો છો.
ચાલો હવે આપણે આગળ વધીએ આ વિડીયોના ત્રીજા ભાગમાં, જે અત્યંત રસપ્રદ અને જ્ઞાનથી ભરપૂર છે. ઘણા લોકોના મનમાં આ વખતે સંશય છે કે આ વખતે નિર્જલા એકાદશી બે દિવસ કેમ આવી રહી છે? તો જુઓ, વાસ્તવમાં એકાદશી તિથિ તો માત્ર એક જ દિવસ છે, પરંતુ આ વખતે તેનું પાલન બે દિવસ કરવામાં આવી રહ્યું છે અને તેનું કારણ છે કે આ વખતે વ્યંજુલી મહાદ્વાદશી આવી રહી છે. વર્ષમાં એવી આઠ મહાદ્વાદશીઓ આવે છે જેના આગમન વખતે વૈષ્ણવ ભક્તો એકાદશી તિથિને ત્યજીને મહાદ્વાદશી પર જ એકાદશીનું વ્રત રાખે છે. ગર્ગ સંહિતામાં ઉલ્લેખ આવે છે, દસ વર્ષ સહસ્ત્રાણા તપસ્તપ્યતિ યો નરઃ તતુલ્યમ ફલમાપ્નોતિ દ્વાદશી વ્રત કૃત. અર્થાત જેમ કોઈ મનુષ્ય જો દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરે તો જે ફળ તેને મળે છે, એવું જ ફળ કોઈ વ્યક્તિને દ્વાદશી વ્રતના પાલનથી પણ મળે છે, જો તે શુદ્ધ ભાવથી કર્યું હોય. તેથી જ્યારે મહાદ્વાદશીનો સમય આવે છે ત્યારે વૈષ્ણવ ભક્તો એકાદશી તિથિનો ત્યાગ કરી દે છે અને દ્વાદશીના દિવસે જ આ વ્રતનું પાલન કરે છે. આ વિષયમાં આપણને બીજું પણ વર્ણન મળે છે. એકાદશી ત્યાં જા પરતો દ્વાદશી યદિ ઉપસ્યા દ્વાદશી શુદ્ધ દ્વાદશ્યમેવ પારણમ. અર્થાત પરમ પુરુષોત્તમ ભગવાન સ્વયં કહે છે કે જો કોઈ દ્વાદશીની એક ક્ષણ પણ ત્રયોદશી તિથિ સાથે સંલગ્ન થાય છે તો વ્યક્તિએ એકાદશી તિથિનું વ્રત ત્યજી દેવું જોઈએ અને માત્ર દ્વાદશીના દિવસે જ ઉપવાસ કરવો જોઈએ. આવો ઉપવાસ કરનારો વ્યક્તિ ભૌતિક જન્મ મરણના ચક્રથી મુક્તિ પ્રાપ્ત કરે છે. ચાલો હવે જોઈએ કે આ વ્યંજુલી મહાદ્વાદશી છે શું? તો જુઓ, આપણા હિન્દુ ધર્મના પંચાંગમાં કોઈ પણ પર્વ, તહેવાર કે તિથિ નક્કી કરવામાં સૂર્યોદયનો સમય, તિથિના આરંભ અને અંતનો સમય અતિ મહત્વપૂર્ણ હોય છે. આ ત્રણ ઘટકોના આધારે કોઈ પણ પર્વ કે વ્રતનો દિવસ નક્કી થાય છે અને આ નિયમ અનુસાર વ્યંજુલી મહાદ્વાદશી ત્યારે આવે છે જ્યારે એકાદશી તિથિ દ્વાદશી સુધી વિસ્તરતી નથી, પરંતુ દ્વાદશી તિથિ ત્રયોદશી તિથિ સુધી વિસ્તરે છે. જ્યારે આવો યોગ બને છે ત્યારે તેને વ્યંજુલી મહાદ્વાદશી કહેવામાં આવે છે. હવે આ વખતની નિર્જલા એકાદશીની પરિસ્થિતિમાં પણ એવું જ કંઈક થઈ રહ્યું છે. આ વખતે એકાદશી તિથિનો આરંભ છ જૂન બે હજાર પચીસ શુક્રવારના દિવસે વહેલી સવારે બે વાગીને પંદર મિનિટે થઈ રહ્યો છે. અર્થાત પાંચ જૂનની મધ્યરાત્રિના સમયે જ એકાદશી તિથિ શરૂ થાય છે અને છ જૂનનો આખો દિવસ એકાદશી રહેશે. પછી એ એકાદશી તિથિ સાત જૂન બે હજાર પચીસ શનિવારના રોજ સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. હવે સાત જૂનના રોજ સૂર્યોદય પાંચ વાગીને ત્રેવીસ મિનિટે થઈ રહ્યો છે, અર્થાત જ્યાર સુધી સૂર્યોદય થશે ત્યાં સુધી એકાદશી તિથિ પૂર્ણ થઈ જશે. દ્વાદશી તિથિનો આરંભ થાય છે સાત જૂન બે હજાર પચીસ શનિવારના દિવસે સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટે અને તે આઠ જૂન બે હજાર પચીસ રવિવારના દિવસે સવારે સાત વાગીને સત્તર મિનિટે પૂર્ણ થાય છે. અને આ આઠ જૂનના દિવસે સૂર્યોદયનો સમય સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટે છે. હવે જુઓ, એકાદશી તિથિ સાત જૂને સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે અને સૂર્યોદય પાંચ વાગીને ત્રેવીસ મિનિટે છે, એટલે કે એકાદશી તિથિ સૂર્યોદય સુધી પહોંચતી નથી અને તેનો અર્થ એ થાય છે કે એકાદશી તિથિ દ્વાદશી સુધી વિસ્તરતી નથી. બીજી તરફ જો જોઈએ તો દ્વાદશી તિથિ આઠ જૂન સવારે સાત વાગીને સત્તર મિનિટ સુધી ચાલે છે અને ત્યાર પછી ત્રયોદશી તિથિ આરંભ થાય છે. એ દિવસે સૂર્યોદયનો સમય સવારે પાંચ વાગીને ત્રેવીસ મિનિટે છે, અર્થાત દ્વાદશી તિથિ ત્રયોદશી સુધી વિસ્તરે છે અને સૂર્યોદયના સમયે પણ દ્વાદશી તિથિ ઉપલબ્ધ છે. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે આ વખતે ભલે એકાદશી તિથિ દ્વાદશી સુધી વિસ્તરતી નથી, પરંતુ દ્વાદશી તિથિ ત્રયોદશી સુધી અવશ્ય વિસ્તરે છે અને એ કારણે જ આ વખતે આવતી એકાદશી વ્યંજુલી મહાદ્વાદશી કહેવાય છે. હવે તો તમે સમજી ગયા હશો કે શા માટે આ વખતે ચર્ચા થઈ રહી છે કે નિર્જલા એકાદશી બે દિવસ કેમ ઉજવાશે. હવે તમે વિચારી રહ્યા હશો કે અમે તમને એટલી બધી વિગતોમાં આટલી બધી વાતો શા માટે જણાવી રહ્યા છીએ, તો એની પાછળ માત્ર એક જ ઉદ્દેશ્ય છે કે આપણા શાસ્ત્રોમાં દરેક વાત વૈજ્ઞાનિક અને તાર્કિક છે અને અમે આપણી ચેનલ dharmabhakti પર આવી સારી, પ્રમાણભૂત અને શુદ્ધ માહિતી જ શેર કરીએ છીએ, વિના કોઈ મિલાવટ કે વિના કોઈ ખોટા સંદર્ભો. અમે તમને એ પણ જણાવવા ઈચ્છીએ છીએ કે આ માહિતી માત્ર ભારતના વિવિધ શહેરો માટે જ યોગ્ય છે. ભારત સિવાયના કેટલાક દેશોમાં આ એકાદશી માત્ર છ જૂનના રોજ જ આવે છે. આજની આ વિડીયો તમને ઉપયોગી લાગી હશે અને આવી રહેલી નિર્જલા એકાદશી સંબંધિત તમારા બધા જ પ્રશ્નોના ઉત્તર મળી ગયા હશે એવી આશા છે. આ વિડીયોને લાઈક કરો અને એ લોકો સાથે શેર કરો જે નિર્જલા એકાદશી રાખવા ઈચ્છે છે પરંતુ આ વિષયની સંપૂર્ણ માહિતી હજુ સુધી એમને મળી નથી. આવી રહેલી નિર્જલા એકાદશીની વિશેષ વધુ અનેક વિડીયો અમે તમારા માટે જલ્દી લઈને આવીશું. એવી દરેક માહિતી મેળવવા માટે તમારી પોતાની ચેનલ ધર્મા ભક્તિને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન ચાલુ રાખો. શું તમે સામાન્ય પરંપરાઓ કે વૈષ્ણવ બંને માટે ઉદ્દેશ્ય એ જ છે, ભગવાન શ્રી હરિનું ચિંતન, ઉપવાસથી શરીર શુદ્ધિ અને ભક્તિથી આત્મશુદ્ધિ. નમ્ર વિનંતી છે કે જે પણ દિવસે તમે એકાદશીનું વ્રત પાળો છો, શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાળો અને ખાસ કરીને પારણ યોગ્ય સમયે કરો, કેમ કે શાસ્ત્રો મુજબ યોગ્ય સમયે પારણ ન કરવાથી વ્રત અધૂરું ગણાય છે. આજે આપણે શીખ્યું કે આ વખતે પાંડવ નિર્જલા એકાદશી શા માટે બે દિવસ આવી રહી છે, કયા દિવસે કોને વ્રત કરવું અને શું છે આ શુભ સમય. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો અને ધર્મના માર્ગે વધુને વધુ લોકો સાથે જોડો. જો તમે dharmabhakti ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને નવી નવી ધાર્મિક માહિતી માટે બેલ આઇકનને અવશ્ય પ્રેસ કરો. અને અમે આપણને ફરીથી મળીશું ખૂબ જ જલ્દી આ નિર્જલા એકાદશીથી જોડાયેલા વધુ પ્રમાણભૂત વિડીયો સાથે, સીધા જ શાસ્ત્રોના આધાર પર. હરે કૃષ્ણ, જય શ્રી હરિ, ધન્યવાદ.